ભારતમાં સદીઓથી તાંત્રિક ભૂવાજી આવી અને એનો આત્મા લેવા માટે અને અતૃપ્ત આત્મા છે તેવી વાતો કરી પરિવારને ભરમાવી અને ગોધરા આવે છે ગોધરા આવી અને જાહેરની અંદર હોસ્પિટલની અંદર વિધિ વિધાન કરી સફેદ કપડામાં આત્માને લઈને બાંધીને પોતે રોડ ઉપર રસ્તા ઉપર જાય છે ત્યાં પણ વિધિ વિધાન તંત્ર વિદ્યા કરવામાં આવે છે આ સમગ્ર ઘટનાને વિજ્ઞાન જતા વખોડે છે કે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ આપણે ચંદ્ર ઉપર મંગળ ઉપર વસવાટની તૈયારી કરીએ છીએ એઆઈની સિદ્ધિઓની વાતો કરીએ છીએ ત્યારે માનસિકતા તો સોળમી સદી છે એટલે આ પરિવાર ની સામે વિજ્ઞાન જાથા અને તાંત્રિક સામે કાનૂની કાર્યવાહી થાય નવા વિધેયક પ્રમાણે ગુનો દાખલ થાય તે સંબંધી કરી રહ્યું છે આ જે આત્મા સંબંધી વાતો કરવામાં આવે છે સદંતર બે બુનિયાદ બોગસ અને અતાર્કિક અને અવૈજ્ઞાનિક છે જરા પણ આ બાબતમાં વિશ્વાસ લોકો એ રાખવો નહીં આત્મા ભટકતો હોય લઈ જવાનો હોય આવા પેંતરા તો લેહ ભાગવવાના મનના નુસ્કાજ છે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે કોઈ આત્મા અતૃપ્ત હોતો નથી એને લઈ જઈ શકાતો નથી આ વાત માત્ર ને માત્ર લેહ ભાગુઓ કરી રહ્યા છે એટલા માટે વિજ્ઞાન જતા આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે સંબંધી કદમ ઉઠાવી અને સરકારને રજૂઆત કરી રહ્યા છે જે અતૃપ્ત આત્માની વાત કરે છે આત્માને સફેદ કપડામાં બાંધીને વાત કરે છે અમને આશ્ચર્ય થાય છે કે આપણી જે સરકારી દવાખાના છે એમાં કોઈ નિયંત્રણ નથી કોઈ પણ આવજા કરી શકે ને તંત્ર વિદ્યા કરી શકે અગાઉ અમદાવાદમાં પણ આઈસીયુમાં પણ એક દર્દીને સાજો કરવા માટે ભૂવો આવીને વિધિ વિધાન કરે છે આ કેટલી કમનસીબ અને વખરવા લાયક ઘટના છે આ ઘટનાને નિંદા કરી અને પુનરાવર્તન ન થાય અને આવું અતૃપ્ત આત્મા આત્મા લઈ જ શકાતો નથી આ સદંતર વાત બોગસ બે બુનિયાદ હોય લોકોએ ધ્યાને ન લેવા અને આને દેશવોટો આપવા જાતા નિર્ધાર કર્યો છે